મકાઈ 202થી 440 રૂપિયા, સોયાબીન 640થી 900 રૂપિયા, જુવાર 490થી 490 રૂપિયા, તલ કાળા 2500થી 5390 રૂપિયા, તલ સફેદ 1350થી 2410 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 552 રૂપિયા, ઘઉં લોકવન 481થી 556 રૂપિયા, મગફળી ઝીણી 865થી 1231 રૂપિયા, મગફળી 710થી 1404 રૂપિયા, કપાસ 992થી 1575 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.